નારદજીએ દ્રષ્ટાંતનો સિદ્ધાંત કહ્યો છે કે પુરંજન એ જીવ છે, અવિજ્ઞાત એ ઈશ્વર નામી જીવનો મિત્ર છે, પાંચ ફેણ વાળો સર્પ એ પંચ પ્રાણ છે, પેલી જે સુંદરી છે એ બુદ્ધિ છે. અને આ જીવ જ્યારે બુદ્ધિની સાથે પરણે, જો બુદ્ધિ સારી તો એને તારી દે, અને બુદ્ધિ જો નઠારી તો એને ડૂબાડી દે. જો બુદ્ધિના ભરોસે બહુ ચાલે બહુ ચાલે તો પરિણામ શું આવે? અવિજ્ઞાતને જીવ ભૂલી જાય. બુદ્ધિના ભરોસે બહુ ચાલો ને તો ભગવાનને તમે ભૂલો, ભગવાનને આપણે ભૂલી જઈએ. દેવરાત ભગવાનને ભૂલ્યો છે. શોભાવતીના પ્રેમ પાશમાં એટલો બધો ફસાયો, સુખ શોધવાની લાલચમાં ગમે તે કરવા લાગ્યો. શોભાવતી એને જે માગે એ લાવી અને શોભાવતીને આપવા લાગ્યો. બ્રહ્માનંદ સ્વામીએ સુખનું સરનામું આપ્યું. આપણે સુખ શોધવા માટે ઘણી જગ્યાએ ફરીએ છીએ. હરિ ભજતા સુખ હોય સમજ મન,
હરિ ભજતા સુખ હોય સમજ મન, હરિ ભજતા સુખ હોય.
સ્વામી કે સુખ શામાં છે? તો કે હરિ ભજનમાં, બીજે ક્યાંય સુખ નથી. આ ઠીક છે, ફૂક પાર્ટી કરી લીધી, આઉટ ગોઈંગ ઇનકમિંગ બે થયું એટલે વાર્તા પતી ગઈ. એ સુખ કાયમી નથી. પાર્ટીઓનું સુખ કાયમી નથી. પિક્ચર જોવા ગયા એ 3 કલાક મોજ આવી ગઈ, પછી વાર્તા પૂરી. હરિ સુમિરન બિન મૂઢ જ્ઞાની, હરિ
હરિ સુમિરન બિન મૂઢ જ્ઞાની,
ઉમર દીની ખોય સમજ મન,
હરિ ભજતા સુખ હોય સમજ મન, હરિ ભજતા સુખ હોય.
માત પિતા જુવતી સુત બાંધવ,
માત પિતા જુવતી સુત બાંધવ,
સંગે ચલત નહીં કોઈ સમજ મન,
હરિ ભજતા સુખ હોય સમજ મન હરિ ભજતા સુખ હોય.
બ્રહ્માનંદ સ્વામીએ કપાળ કૂટ્યું, ભલા માણસ, તારે ક્યાં આખી જિંદગી કાઢવી? તારે ક્યાં અહીંયા સૂર્ય તપે ત્યાં લગી રહેવું? શા માટે માથે ભૂંડાશ લે? ભગવાન ભજી લે, જીવનું કલ્યાણ કરી લે, જગતમાં કંઈક નામ કમાઈ લે. શા માટે દોઢ ડાયો થઈ અને આખા ગામને ડોળે? ક્યોં અપને શિર લેત બુરાઈ, રહેના હે દિન દોય.
क्यों अपने सिर लेत बुराई, रहना है दिन दोय।
બ્રહ્માનંદ કહે હરિને ભજી લે.
બ્રહ્માનંદ કહે હરિને ભજી લે.
હિત કી કહત હું તોય સમજ મન,
હરિ ભજતા સુખ હોય, સમજ મન હરિ ભજતા સુખ હોય, સમજ મન હરિ ભજતા સુખ હોય.
સુખને ક્યાંય શોધશો નહીં. સુખ ગોપાલ કૃષ્ણ નામના બંગાળની અંદર બહુ મોટા વિદ્વાન પંડિત થયા, બહુ વિદ્વાન છે. આપણે ત્યાં ગોપાળ મહારાજ છે. મહારાજ બહુ સરસ સંશોધન કરે છે, મજા આવે એમને વાંચવાની. તો જાત જાતનું બહુ જાણવા જેવું, વાસ્તુનું ને બધું રોજ કંઈક અલગ અલગ ટોપિક એમણે મૂકેલો જ હોય છે. ગોપાલ કૃષ્ણ બહુ વિદ્વાન છે, પણ ગોપાલ કૃષ્ણની આદત છે 24 કલાક હસતા જ હોય. એ સુતા હોય ને તોય આમ આમ ચહેરો હસતો જ હોય. એ આવડત છે. ઘણા લોકો તો આમ આમ હસતા હોય ને તોય આપણને એમ લાગે કે આમ આમ આપણને એવું લાગે મોઢું ચઢેલું જ છે, હસતા જ ના આવડે. જો હસવાનું થાય ને એટલે ખિલખિલાટ હસી જ પડવાનું, કોઈની ફિકર નહીં કરવાની, કોઈની ચિંતા નહીં કરવાની. હારા લાગીએ કે ભૂંડા દેખાઈએ, હસવાની ઈચ્છા થાય એટલે હસી જ લેવું.
ક્યારેય આંતરિક વિચારોને દબાવવા નહીં, નહીં તો દુખી થાવ. હસવાની ઈચ્છા થઈ હસી લો, રડવાની ઈચ્છા થઈ રડી લો. શરીર આપણું છે, આંખો આપણી છે, ગાલ આપણા છે. હસીએ ગાલ દુખે તો આપણા દુખે, ક્યાં કોઈના દુખવાના છે? ગોપાલ કૃષ્ણ 24 કલાક આનંદમાં જ રહેતા અને એના સંપર્કમાં જેટલા વ્યક્તિ આવે એ તમામ આમ એની પાસે જાય એટલે રાજી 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 થઈ જતો માણસ. ગોપાલ કૃષ્ણના બધા બહુ દુશ્મનો થયા, કેમ કે એની પાછળ બહુ ટોળું ચાલતું. એટલે એના જે શત્રુઓ હતા એકવાર ગોપાલ કૃષ્ણ પાસે જઈ અને એમ કહે છે કે તમે 24 કલાક કેમ આનંદમાં રહી શકો છો? ગોપાલ કૃષ્ણએ કહ્યું, મારી પાસે સુખદા મણી છે. એવું સુખદા મણી? હા, એ મણી જેની પાસે હોય એને બસ સુખ જ મળે અને એ માણસ 24 કલાક આનંદમાં જ રહે. પેલા લોકો કે પણ અમને આપો ને મણી, તમારી તો હવે ઉંમર થઈ, જવાનું ટાણું થયું. ગોપાલ કૃષ્ણ કે મેં એક જગ્યાએ મૂકેલો છે જંગલમાં. જંગલમાં મૂક્યો, કઈ જગ્યાએ? તો કે આવતી પૂનમના દિવસે બરાબર રાતના 12 વાગે ચંદ્રનો પ્રકાશ તમારા માથાના મધ્ય ભાગમાં પડે ને ત્યાં જોજો. આખું ગામ ઉમટ્યું સુખદા મણી લેવા. મફતમાં સુખ મળતું હોય તો કોણ દોટ ન મૂકે? આખું ગામ દોડ્યું છે. પૂનમની રાત છે, આખું જંગલ ખોદી વળ્યા. માથા ઉપર ચંદ્ર પડે, ચંદ્રનો પ્રકાશ પડે એટલે એ લોકો એવું સમજ્યા કે માથાનો પડછાયો જ્યાં પડે ને ત્યાં ખોદવાનું. હવે બધાનો અલગ અલગ પડતો હોય એટલે જેને જ્યાં પડછાયો દેખાયો ત્યાં ખોદ્યું. આખું જંગલ ખોદીને તળાવ કરી નાખ્યું, પણ મણી હતો જ નહીં. હવાર થઈ, ગોપાલ કૃષ્ણ પાસે આવ્યા, તમે તો છેતરપિંડી કરી, મણી ન નીકળ્યો. કે તમે ક્યાં ગયા હતા? તો કે અમે જંગલમાં ગયા હતા. તમે કીધું તું ને જંગલમાં છે. ના, મેં એવું નતું કીધું કે જંગલમાં દાટેલો છે. મેં તો એવું કહેલું કે જંગલમાં તમે ઊભા હો અને રાતના 12 વાગે ચંદ્રનો પ્રકાશ તમારા માથાના ઉપર પડે બસ ત્યાં તમારે શોધવાનું. તમારા માથા ઉપર જ્યાં ચંદ્રનો પ્રકાશ પડતો હોય ને ત્યાં તમારે સુખદામણી શોધવાનો. મેં નથી એનો પડછાયો કીધો કે નથી તમારો પડછાયો કીધો. તમારે પ્રકાશ માથા ઉપર પડે એટલે તમારા માથામાં જ શોધવાની જરૂર હતી. સુખદા મણી તમારા માથામાં જ છે, પણ તમે અમથા દુનિયામાં ફાફા મારો છો. સુખી થવાની ચાવી આપણી પાસે જ છે. ભાવના બદલી નાખો એટલે સુખી. ઘરવાળીનું નામ ભાવના હોય તો એના બદલતા હો, મનની ભાવના. એક જણાએ એ એક માજી રોજ બૂમો પાડે, અરે સામેનો ઘરવાળો એટલો કંજૂસ છે, એટલો કંજૂસ છે, વર્ષોથી દિવાલને રંગાવતો જ નથી, જો ને કેટલી ગંદી દિવાલ હતી. રોજ આ ડોશીને કચકચ, રોજ ડોશી કચકચ કરે. એક દિવસે પેલા બાપા હવારે વહેલા ઉઠ્યા, એણે મસ્ત સાબુનો પાવડર લઈ અને પેલી બારીનો કાચ સાફ કરી નાખ્યો. 7 વાગે માજી જાગ્યા ને જોયું, વાહ, આણે તો એક રાતમાં કલર કરી નાખ્યો. બાપા કે એની દિવાલ નથી ગંદી, આપણો કાચ ગંદો હતો. બસ આપણા કાચને સાફ કરી નાખીશું તો દુનિયામાં સુખ સુખ ને સુખ જ છે. સુખ માથામાં જ છે. પણ માણસ સુખ મેળવવા માટે વ્યર્થ જગ્યાએ ફાફા મારે છે. અનેક વ્યસનોના રવાડે ચડી અને જીવનને બરબાદ કરે છે. દેવરાજ એ શોભાવતીની અંદર સુખ શોધે છે. શોભાવતીના કહેવાથી એટલી ચોરીઓ કરી એને. એક દિવસે શોભાવતી એમ કહે છે કે હું નીકળું ને એટલે તારી માં મારી સામે કતરાઈને જોયા કરે અને તારી ઘરવાળી તો ગાળો આપે. ક્રોધિત દેવરાજે પોતાની પત્ની, મા બાપ રાત્રે સુતેલા ગળા કાપી નાખ્યા. ઘરમાં જેટલું હતું એ બધું લઈ શોભાવતીના ઘરે. એટલે બહુ બોલ બોલ કરતી હતી ને મારી માં, મારી નાખી એને. સુત મહારાજ શૌનકજીને એમ કહે છે, હે શૌનક, શોભાવતી એને પૈસા સાથે જ નિસ્બત છે, એને દેવરાજ સાથે કોઈ પ્રેમ નથી, એને તો લખલૂટ ધન મળ્યું. શોભાવતીએ વિચાર કર્યો, જે માણસ એની સગી માને મારી શકતો હોય એ ક્યારેક સમય આવે મને મારી શકે છે, આનો કોઈ વિશ્વાસ નહીં.
ધન આંચકી લીધું, ધક્કા મારી, લાત મારી અને દેવરાજને ઘરની બહાર કાઢ્યો. તારો ને મારો કોઈ સંબંધ નહીં, ખબરદાર અહીંયા આવ્યો તો, પગ મૂક્યો તો રાજાને ફરિયાદ કરીશ કે આને એના મા બાપનું ખૂન કર્યું છે. શું મળ્યું? મા બાપ ખોયા, પત્ની ખોઈ. દેવરાજથી એ શહેરમાં રહેવાય એવું નથી. હારેલો દેવરાજ પોતાનું ગામ છોડે, બાજુમાં પ્રતિષ્ઠાનપુર નામનું એક ગામ, ત્યાં આવ્યો. શિવાલયનો ખૂણો છે, રહેવા માટે ઘર ન રહ્યું, સર્વસ્વ ખોયું, અઢળક સંપત્તિ હતી, સુખ મેળવવાની લાલચમાં બધું જ ખોયું. પ્રતિષ્ઠાનપુરની અંદર શિવાલયમાં આવી અને દેવરાજ રાત વાસો કરે. એટલો બધો તાવ આવ્યો, એ ચાલી શકવાને અસમર્થ થયો, એનાથી ચલાય એવી પરિસ્થિતિ ન રહી. મંદિરમાં શિવ પુરાણની કથા ચાલતી, ખૂણામાં પડ્યો પડ્યો કહટાય છે અને શિવ પુરાણની કથાનું શ્રવણ કરે છે. શિવ પુરાણના 2-5 શબ્દ એને કંઈક મોઢે રહ્યા છે. એનું મરણ થયું. સુત મહારાજ શૌનકને કહે છે, શૌનક, એને યમદૂતો આવી અને યમલોકમાં લઈ ગયા. ત્યાંથી ભગવાન શિવજીના દૂતોએ એને છોડાવ્યો. કેમ? એણે શિવ પુરાણનું શ્રવણ કરેલું. યમદૂતોએ દલીલ કરી, એણે ભાવથી નહીં, એ તો બીમાર હતો, ચલાય એવું નતું, એટલે પરાણે એને સાંભળવી પડી કથા. તો કે ભલે પરાણે સાંભળીને અમારા ભગવાનની કથા, બસ હવે એને અમે કૈલાસમાં લઈ જઈશું. એને કૈલાસમાં લઈ ગયા. અનિચ્છાએ પણ કથા સાંભળનારાનું કલ્યાણ કરનારી આ કથા છે. અનિચ્છાએ, વગર ઈચ્છાએ વેવાઈનો હાથ ઝાલીને લઈ આવો, શરમે ધર્મે આવશે જ ખરો, ભલે મને ક મને બેસે અને બે શબ્દ કાને પડશે ને તોય એનું કલ્યાણ થશે. વગર ઈચ્છાએ આ ગ્રંથનું શ્રવણ કરે, એ ગમે એવો પાપી હોય એને તારનારી આ કથા છે. એકવાર ભગવાનનું નામ લો, એકવાર ભગવાનની કથાનો શબ્દ કાનમાં પડે એટલે જીવ તરી જતો હોય છે. એક સંત મહારાજ બહુ સરસ કથા કરતા. એક આખો પરિવાર કથા સાંભળવા આવતો. સંત મહારાજે એ પરિવારના વડીલને એમ કહ્યું કે ભાગ્યશાળી છો, આખો પરિવાર કથામાં આવે છે. પેલા વડીલ કે મહારાજ, બધાએ તો આવે છે પણ એક દીકરો નથી આવતો, ખબર નહીં એને શું એલર્જી છે ભગવાનની, સાધુની. સાધુનું નામ સાંભળે એટલે એના મોઢામાંથી ગાળ સિવાય કંઈ ન નીકળે.
પેલા મહારાજ કે પણ બસ એકવાર મારા ટચમાં, મારા કોન્ટેક્ટમાં લાવો. પેલો કે નહીં આવે અહીંયા, તો હું તમારા ઘરે આવું. એને ખબર પડશે ને ઘર છોડીને જતો રહેશે. સંત કે હું મારી રીતે આવીશ, જાઓ પરમ દિવસે સવારે હું આવીશ. સંતએ બેન્ડ વાજા વાળાને બોલાવ્યા, આપણે ફલાણા ભાઈ.